આપણું નામ ચિંતન રાદડી શું કહેશો અત્યારે આરએમસી કમિશનર રજૂઆત કરી સાહેબ આરએમસીમાં એવું છે કે અમે બે હજાર બાવીસથી સતત કન્ટિન્યુ જેટલા અધિકારીઓ કમિશનર સાહેબના પદથી લઈ અને નીચેના ટાઉન પ્લાનિંગ સુધીના બધા અધિકારીઓને વારંવાર બે હજાર બાવીસથી અત્યાર સુધી રજૂઆત કરેલી છે ઇવન જનતા દરબાર કે લોક દરબાર આપણે જેને કહીએ એમાંય અમે રજૂઆત કરેલી છે પ્લસ ટીઆરપી કાંડ જે થયો એના પછી જે નવા કમિશનર સાહેબ આવ્યા કોર્પોરેશનના એમને અમે છઠ્ઠા મહિનામાં રજૂઆત કરેલી હવે આ વખતે બધાની લિમિટ આવી અને બધાને સહનશક્તિ પૂરી થઈ એટલે અમે લોકોએ કાલે એક જનતા જંતરનું આયોજન કર્યું હતું હવે જે જગ્યાએ ઇલિગલ પ્રવૃત્તિ ચાલતી હતી એ જગ્યા અધિકૃત બાંધકામ છે ટાઉન પ્લાનિંગના નકશામાં તે જગ્યાએ ક્લિયર છે કે ત્યાં રોડ નીકળે છે બે હજાર બાવીસથી અમે કન્ટિન્યુ આ વસ્તુ કોર્પોરેશનના બેરા કાને અમે લોકો નાખીએ છીએ અરજીઓ આપીએ છીએ મૌખિક રજૂઆત કરીએ છીએ ઇવન કોર્પોરેટર અમારા જે એ પણ સાથે આવે છે છતાં પણ આ અધિકારીઓ લઈ લ્યો કે બીજા ભાજપના શાસિત આગેવાનો લઈ લ્યો કોઈના પેટનું પાણી હલતું નથી આ બાબત પ્લસ બહુ છેલ્લી લાસ્ટ રજૂઆત બાદ થોડું પ્રેશર આપવામાં આવ્યું તો સાગઢિયા સાહેબ મકવાણા સાહેબ અને બીજા અમારા અંબિકા ટાઉન સિંગમાં જે આસિસ્ટન્ટ ટાઉન પ્લાનિંગ મને નામ એમનું ખ્યાલ નથી એ ત્રણ લોકો ત્યાં સર્વે કરવા માટે આવ્યા હતા અને એક એ તથ્યો ખ્યાલ નથી એમને સાહેબ ત્યાં નોટિસ આપેલી છે અને એ લોકોએ નોટિસના જવાબમાં ખોટા દસ્તાવેજ રજૂ કર્યા છે એના જવાબમાં કાંઈ પણ એક્શન લેવામાં આવ્યું નથી પ્લસ જે તે ગાળા દરમિયાન સાગરઠિયા સાહેબ મકવાણા સાહેબ અને બીજા આસિસ્ટન્ટ ટાઉન પ્લાન સર્વે માટે આવ્યા ત્યારે કાયદાને સાઈડમાં રાખી અને પાપડે જે કહેવાય ને કે ટેબલના નીચેના ભાગમાં એ રીતે અમારા જે આગેવાનો હતા એમને દસ લાખ રૂપિયાની ઓફર કરી દીધી કે તમે અમને દસ લાખ રૂપિયા આપી દીધો તમારો ઇસ્યુ અમે સોલ્વ કરી દે પણ એ દરમિયાન પછી આપણે બધા જાણીએ છીએ કે ટીઆરપી કાંઠ થયો અત્યારે સાગરટીયા સાહેબની શું સિચ્યુએશન છે એમાં અમારો મામલો જે કહેવાય એ કથિત ડોળે ચડી ગયો છે આજે અમને એના રાગે કરવા માટે આવ્યા છીએ અને કોર્પોરેશનના આંધળી આમ તો કહેવાય જો સાત દિવસની અંદર આ સમસ્યાનું નિવારણ ન આવ્યું તો અંબિકા ટાઉનશીપ રહીશો અત્યાર સુધી શાંતિથી રહેલા છે